રામ રામ ખેડૂત મિત્રો, કેમ છો બધા મજામાં ને? આપણા વિડીયો જોતા એ બધા મજામાં જ હોય છે. આજનો આપણો મેન ટોપિક છે જીરાની વૈજ્ઞાનિક ખેતી વિશે. જીરામાં આવતા સુકારા અને જીરામાં અત્યારે વાતાવરણ ખરાબ છે એના લીધે જે થીપ્સ, પોપટી અને મોલોમસી આવતી હોય છે એના વિશે સંપૂર્ણ માહિતી આપવાની છે. અને આ વાદળછાયા વાતાવરણમાં કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ અને ક્યારે પિયત આપવું જોઈએ તેની તમામ સંપૂર્ણ માહિતી આજના આ ટોપિકમાં આજે આપણે આપવાની છે. તો જે પણ ખેડૂત મિત્રો નવા હોય આ ચેનલમાં તે હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દે, જેથી કરીને ખેતીવાડીને લગતી તમામ પ્રકારની માહિતી તમને સૌથી પહેલાં મળી રહે. અને મારા આગલા વીડિયો પણ મૂકેલા છે ધાણા, ઘઉં, જીરું, તો ત્યાંથી મેળવી લેવા એની માહિતી જોતી હોય તો. અને આ ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and village life, તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો ખેડૂત મિત્રો. જીરામાં આવતા કોહવારાના રોગને આપણે સુકારા તરીકે ઓળખીએ છીએ અને એ સુકારો આવે છે પચીસથી ત્રીસ દિવસના સમયગાળામાં. જીરાનો જે છોડ હોય છે એમાં લીલે લીલો જે છોડ હોય છે એ સુકાઈ જાય છે ને એને આપણે સુકારાના રોગ તરીકે ઓળખતા હોઈએ છીએ. હવે આ સુકારાને આગળ વધતો અટકાવવા માટે કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ જેથી કરીને સુકારો છે આગળ વધતો અટકી જાય અને જમીનમાં જે કોહવારાનો રોગ હોય એ પણ નાબૂદ થઈ જાય. તો એ આપણે પંપ દ્વારા છંટકાવ કરવો હોય તો એનું પ્રમાણ કેટલું રાખવું અને પાણી સાથે જો એને પાવું હોય તો એનું પ્રમાણ કેટલું રાખવું એની વાત કરવાની છે. હવે આ સુકારાને રોકવા માટે આગળ આપણે જે વાત કરી એ મુજબ આપણે એમાં આપણે દવા છે એ કાર્બન ડેઝ બાર ટકા પ્લસ મેન્કોજેબ ત્રેસઠ ટકા નામની દવા જે આવે છે, જે બજારમાં આપણે સાફ તરીકે ઓળખાય છે, એનું આપણે પંદર લીટરનો જે પંપ હોય છે એમાં ચાલીસ ગ્રામ માપ રાખીને ત્રણથી ચાર પંપ કરવાના હોય છે. તો આપણે આ સુકારો છે આગળ વધતો અટકી જાય છે. અને મિત્રો, સાવ નિરાંતે હાલવાનું છે જેથી કરીને દવાનું રિઝલ્ટ સારું મળે. અને સાથે આપણે છોડના સારા વિકાસ માટે હ્યુમિક એસિડ અઠ્ઠાણું ટકા જે પાવડર સ્વરૂપમાં આવે છે, ભૂકી સ્વરૂપમાં જે, એ આપણે સાથે લઈને છંટકાવ કરવાનો છે જેથી કરીને છોડનો વિકાસ સારામાં સારો થાય. અને એનું પ્રમાણ છે એ પંદર લીટરના પંપમાં પચાસ ગ્રામ રાખીને આપવાનું હોય છે. અને સુકારા માટે આપણે જો પાણી સાથે દવાને આપવી હોય તો આ મેન્કોજેબ પ્લસ કાર્બોજેબ જે દવા કીધી છે એ સોળ ગુઠાનો એક વીઘો હોય છે, એમાં એનું પ્રમાણ છે એકસો સાઠ ગ્રામ એક વીઘા મુજબ આપવું અને સાથે આ હ્યુમિક એસિડ અઠ્ઠાણું ટકા પણ આપવું જેથી કરીને મૂળનો સારામાં સારો વિકાસ થાય. અને આ પાણી આપતા હોય ત્યારે ખાસ ધ્યાન રાખવું કે આ પ્રમાણ છે એ મુજબ જ દવા આપવી જેથી કરીને આપણે સુકારો છે નાબૂદ થઈ જાય, આગળ વધતો અટકી જાય અને સારામાં સારું રિઝલ્ટ આવે.
તો આ પચીસ ત્રીસ દિવસે જે સુકારો આવે એના વિશે વાત કરી. તો હવે આપણે આગળ વાત કરશું જીરાના પાકમાં અત્યારે ખરાબ વાતાવરણના લીધે થીપ્સ, પોપટી અને મોલોમસી જેવા ઉપદ્રવ જોવા મળતો હોય છે. એના માટે આપણે થાયો પ્લસ લેમડા નામની જે દવા આવે છે એ એનું પ્રમાણ છે એ પંદર લીટરના પંપમાં વીસથી પચીસ એમએલ રાખીને છંટકાવ કરવો જોઈએ, જેથી કરીને આપણે ચૂસિયા પ્રકારની જીવાત મોલોમસીમાં ને રિઝલ્ટ બેસ્ટમાં બેસ્ટ જોવા મળે છે. ખેડૂત મિત્રો, હવે આપણે આગળ વાત કરીએ તો એમાં આપણે જીરામાં જે પાણી પાવાનું હોય છે તો એના પારિયા છે ટૂંકા કરવા જોઈએ, જેથી કરીને પાણીનો ભરાવો ઝાઝો ન થાય અને જમીનમાં ભેજ ઓછો રહે, જેથી કરીને જીરાના છોડને સારામાં સારો વિકાસ પણ થાય. એટલા માટે શક્ય હોય ને તો એના પારિયા ટૂંકા કરવા જોઈએ, જેથી કરીને જીરાનો વિકાસ પૂરેપૂરો થઈ શકે. અગાઉથી જ જો દવાનો સ્પ્રે કરી દેવામાં આવીએ તો કાળી ફૂગીમાં એ આપણે રક્ષણ આપી શકે. તો એના માટે આપણે કઈ દવાનો છંટકાવ કરવો એના વિશે વાત કરીએ તો એમાં બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ આવતું હોય ને તો એ મેટાલેક્જી આઠ ટકા પ્લસ મેન્કોઝેબ ચોસઠ ટકા જે પાવડર સ્વરૂપમાં આવે છે એનો સ્પ્રે કરવો જોઈએ અને ત્રણથી ચાર પંપ એક વીઘે છંટકાવ કરવો જોઈએ. ઘાટો રાઉન્ડ જો મારવામાં આવે ને તો જ આ કાળી ફૂગી છે ને એ આગળ વધતી અટકી જાય અને એનો નાબૂદ થઈ જાય છે, જેથી કરીને આપણા જીરામાં કોઈ પણ નુકસાની ન આવે. અને આ મેટાલેક્જી પ્લસ મેન્કોઝેબનું પ્રમાણ છે એ પંદર લીટરના પંપમાં ચાલીસ ગ્રામ પ્રમાણ રાખીને આપવાનું હોય છે અને સાથે સ્ટીકર આપવાનું હોય છે. સ્ટીકર છે એનું માપ તમારે કેટલું રાખવાની એના વિશે વાત કરું તો પંદર લીટરનો પંપ હોય છે એમાં દસ એમએલ માપ રાખીને સ્ટીકર સાથે આપવું, જેથી કરીને છોડ ઉપર જે ઠાર ને ઝાકરને બેઠી હોય એ સ્ટીકર જે આપેલું હોય એટલે તરત નીચે ખરી જાય ઠાર ઝાકર અને છોડ ઉપર ન બેસે ઠાર ઝાકર, એટલા માટે સ્ટીકર ખાસ આપવું જરૂરી છે. ખેડૂત મિત્રો, પચાસ સાઠ દિવસે આ મેટાલેક્ઝિન પ્લસ મેન્કોઝેબ ન આપવું હોય તો એની સાથે બીજું અન્ય એક પાવડર સ્વરૂપમાં ફર્ટિલાઇઝર આવે છે, જેમાં ફૂગનાશકનો પણ ભાગ આવે છે. આ કાળી ફૂગી છે એ ઠાર ઝાકરને લીધે આવતી હોય છે, વધુ પડતી ઝાકળ આવતી હોય છે એના લીધે આ પચાસ દિવસે જ અસર જોવા મળતી હોય છે અને જીરામાં ફૂલને બંધાવવાની શરૂઆત થઈ ગઈ હોય છે, એટલા માટે આ કાળી ફૂગી આવવાની શરૂઆત પણ ત્યારે જ થાય છે, જેથી કરીને ફૂલ છે એ બળી જાય છે અને જીરાનો દાણો ચડતો હોય છે એ પણ બળીને નીચે પડી જાય છે. તો એટલા માટે આપણે એમાં અને સાથે છોડ જે પીળાશ પડતો હોય છે એ એ પણ ફાયદો કરે છે. એના માટે આપણે સલ્ફર એંસી ટકા જે પાવડર આવે છે એનો ઉપયોગ કરવાનો છે. એ આપણે પંપમાં નાખીને એનું પ્રમાણ છે એ પાંત્રીસથી ચાલીસ ગ્રામ પંદર લીટરના પંપમાં રાખીને ત્રણથી ચાર પંપ કરવા જોઈએ, જે આપણે ચરમીનો રોગ જે આવતો હોય છે એમાં રિઝલ્ટ સારામાં સારું છે. તો એના ત્રણથી ચાર પંપ કરવા એક વીઘે.
અને સાથે સારામાં સારા ફૂલ અને વિકાસ છોડનો સારામાં સારો થાય એના માટે આપણે જે ફ્લાવરિંગની દવાનો ઉપયોગ કરવાનો છે એ કોરોમંડલ કંપનીનું ફેન્ટાક પ્લસ આવે છે, એનો ઉપયોગ કરવો, જેથી કરીને છોડમાં છે ને સારામાં સારા ફૂલ બેસે અને દાણા ચડવાની સમય હોય છે એટલા માટે દાણો પણ એકદમ લાઇટવાળો થાય અને ચમકીલો દાણો થાય છે. જીરાના પાકમાં આ ફેન્ટાક પ્લસનું રિઝલ્ટ બેસ્ટમાં બેસ્ટ મળેલું છે. ગયા વર્ષે પણ અન્ય ઘણા બધા ખેડૂતોએ વાપરેલું છે. અને કોઈ પણ ખેડૂત મિત્રોને દવા બિયારણ જોતી હોય તો એ બરડા પંથકમાં આપણી એગ્રો દુકાન આવેલી છે, તો ત્યાંથી મળી રહેશે. અને અન્ય કોઈ પણ માહિતી જો અન્ય પાકની જોતી હોય તો તે પણ આપણી આ યુટ્યુબ ચેનલમાં આપેલી છે. આપણી આ યુટ્યુબ ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and village life, તો હમણાં જ સબસ્ક્રાઈબ કરો. અને ખેડૂત મિત્રો, વાદળછાયું વાતાવરણ હોય ત્યારે પાણી ન આપવું, જેથી કરીને આપણે પિયત આપ્યા પછી જો કમોસમી વરસાદ થાય તો આપણો જીરાના પાકને બહુ મોટી નુકસાની આવે છે અને જીરામાં કાળી ચરમી આવવાની ખૂબ જ શક્યતા વધી જતી હોય છે. અને હવે આપણે આગળ વાત કરશું કે ચાલીસ પચાસ દિવસે જીરામાં જે ચરમીનો રોગ આવતો હોય છે, જેમ કે કાળી ફૂગ આવતી હોય છે, એ આપણે આગળ વધતી અટકાવવા માટે કઈ દવાનો સ્પ્રે કરવો જોઈએ જેથી કરીને બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ મળે, તો એની વાત કરશું. ખેતીવાડીને લગતા તમામ પ્રકારની માહિતી આપણે આ યુટ્યુબ ચેનલમાં આપેલી જ છે. અગાઉથી તમને સૌથી પહેલાં મેળવવા માટે સબસ્ક્રાઈબ કરી દો હમણાં જ આ ચેનલને. અને ખેડૂત મિત્રો, આપણે ડિસ્ક્રિપ્શનમાં દુકાનનું નામ અને મોબાઈલ નંબર પણ આપેલા જ છે, તો ત્યાંથી સંપર્ક કરવા વિનંતી. અન્ય ખેડૂતોને પણ મોકલો જો માહિતી સારી લાગી હોય તો. વિડીયો ધ્યાનથી સાંભળ્યો એ બદલ તમારો દિલથી આભાર.